કોઈને ના ગમે.
કેવું?
ના ગમે.
કેવું પણ ના ગમે કેવું?
સોશિયલ મીડિયા પર મારે લોકોને નથી જણાવવું હું શું કરી રહ્યો છું, એટલે હું કંઈ નહીં મૂકતો, સિમ્પલ. તો પછી
એક ફોટો પાડવાનું કીધું એમાં આટલું બધું આવી ગયું.
ના, બધું આવી ગયું યાર, એમાં આપણા લાઈફના અચીવમેન્ટ્સ બી આવી ગયા. I don't like this.
એને એવું લાગે છે કે અમારા ફોટા અમે મૂકીએ છીએ ને તો અમારા
બધાની નજર લાગે છે ને બીજા જ દિવસે ઝઘડા થાય છે.
ઝઘડાઓ થાય છે,
એવું થાય છે કે હા, બહુ મોટું યુદ્ધ, વર્લ્ડ વોર.
એ ટાઈપના ઝઘડા. એટલે હવે એને ટ્રસ્ટ નહીં રહ્યો અને બધો બ્લેમ સોશિયલ મીડિયા પર આવી ગયો છે.
હા, સોશિયલ મીડિયા પર જ. સોશિયલ મીડિયા પર નથી, જે લોકો સોશિયલ મીડિયા પર
અમુકની નજરોમાં છે, બસ એવું એનું માનવું છે.
અમને જોઈને જેમને કંઈ એવું થતું હોય, હવે કંઈ અમે એવું કરતા નથી તો પણ બધાને એવું થાય, પછી બીજા દિવસે ઝઘડા થાય.
કંઈ નહીં, બસ નહીં પાડી. ચાલો.